ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની મળતી માહિતી મુજબ, ભરૂચ ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ ઉપલી અધિકારીઓની સૂચનાઓ અન્વયે અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે દોઢ મહિના પહેલા દહેજ નજીક આવેલ સંભેટી ગામ પાસે આવેલ છાસઠ કેવી સબ સ્ટેશન નજીક એવરેસ્ટ ફીડમાં રોડની બાજુમાં કેબલ ચોરી થયા છે, જે કેબલનો જથ્થો નોબલ માર્કેટમાં સાઇન પાર્ક ખાતે રહેતો અગાઉ ચોરીમાં પકડાયેલા અમન સિદ્દીકી અને તેના મિત્રોએ સંડોવેલો છે. હાલમાં નેશનલ હાઈવે આવેલા અમૃત તૃપ્તિ હોટલ પર ઊભો છે. બાતમીના આધારે પોલીસે સ્થળ તપાસ કરતા સ્થળ પર પહોંચી બાતમીવાળા ઈસમને પકડી તેને પૂછપરછ કરતા તે ભાગી પડ્યો હતો. એક દોઢ મહિના પહેલા પોતે તેમજ ઇમરાન અકબર મનસુ, હાલ રાહુલ, નૂર આલમ ખાન તથા ઝુબેર મળી ઝુબેરના ટેમ્પો લઈ જઈ દહેજ સંભેટી ખાતેથી કટર વડે કેબલ કાપી ચોરીની ઘટનાના અંજામ આપ્યો હોવાનું સાથે અંસાર માર્કેટ ખાતે દિનેશ યાદવને વેચાણ કર્યું હોવાની કબૂલાત કરી હતી. પોલીસે સાઇન પાર્ક સોસાયટીમાં રહેતો અમન ઇકબાલ સિદ્દીકીને ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય પાંચ ઈસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.